વલસાડના ધરમપુર રોડ પર સીબી સ્કૂલના ગ્રાઉન્ડ નજીક આવેલા એક ઘરમાંથી છ ફૂટ લંબાઈ ધરાવતા અજગરનું રેસ્ક્યુ કરાયું. તારીખ પાંચ ઓગસ્ટ સોમવારના રોજ બાર ત્રીસ કલાકની મળતી માહિતી મુજબ, હાલ ચોમાસાની ઋતુ દરમિયાન સરીસૃપ પ્રાણીઓના ડરમાં પાણી ભરાઈ જવાના કારણે તેઓ શહેરી વિસ્તારમાં આવી ચડતા હોય છે અને કેટલાક રહેણાંક વિસ્તારોમાં પણ તેમની અવરજવર ખૂબ જ સામાન્ય બની છે. વલસાડના ધરમપુર રોડ ઉપર રસ્તા પરથી પસાર થઈ રહેલા યુવાનોએ એક અજગર ઘરના કમ્પાઉન્ડમાં જતા જોઈ લેતા ઘટનાની જાણ પરિવારના સભ્યોને કરી હતી અને ત્યારબાદ આ મામલે પ્રાણીન ફાઉન્ડેશનના સભ્ય મેહુલ રાઠોડ ને પણ જાણ કરાઈ હતી. જો કે ઘટનાની જાણ થતાની સાથે જ મેહુલ રાઠોડ તેમના સાથી મિત્ર સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘરના કમ્પાઉન્ડમાં અજગરની શોધખોળ કરતા ક્યાંય તેનો પત્તો લાગ્યો ન હતો. જો કે ત્યારબાદ કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલા પતરાઓ હટાવી તેની પાછળ ચેક કરતા છ ફૂટ લંબાઈ ધરાવતો અજગર મળી આવ્યો હતો. જો કે મેહુલભાઈ રાઠોડ તથા તેમના સાથી મિત્રએ તેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી યોગ્ય જગ્યાએ છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.